બુલેટિનની શરૂઆત કરીશું એક મહત્વના અને મોટા સમાચાર મળી રહ્યા છે તેનાથી. ક્રિકેટર ચેતેશ્વર પુજારાના સાળા પર દુષ્કર્મના આક્ષેપનો મુદ્દો હજુ પણ સમ્યો નથી, વધારે ખુલાસા તેમાં થઈ રહ્યા છે. જીત પાબારીને વકીલ મારફત કરી અને આગોતરા જામીનની અરજી તેવું પણ જાણવા મળી રહ્યું છે. ત્રીસ નવેમ્બરે હાથ ધરાશે અરજીની સુનાવણી. તો આ મોટા સમાચાર કહી શકાય છે જે અત્યારે મળી રહ્યા છે. જીત પાબારીએ અરજીમાં પોતાનો બચાવ કર્યો હોવાનો પણ ક્યાંક સંશય સામે આવી રહ્યો છે. તો ફરિયાદી યુવતી સાથે પ્રેમ સંબંધમાં હતું અને એટલા માટે જ તેમણે સગાઈ પણ કરી હતી અને ત્યારબાદ તેણે અન્ય મહિલા સાથે લગ્ન કર્યા હોવાની પણ સામે આવી રહી છે જાણકારી. ત્યારે દુષ્કર્મની વાત ખોટી હોવાનો પણ તેમના દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે. વધુ વિગતો અમારા સંવાદદાતા લકીરાજસિંહ આપી રહ્યા છે. આ લકીરાજ, જે પ્રમાણે વિગતો સામે આવી રહી છે, ક્રિકેટરના જે સાળા છે જીત પાબારી, એ વકીલ મારફતે આગોતરા જામીનની અરજી કરી છે, એટલે ટૂંકમાં અહીં એ સ્પષ્ટ થાય છે કે પોતાને બચાવ માટે તેમણે અરજી કરી છે. શું છે જાણકારી?
જી, ચોક્કસથી લતમા, આપને જણાવી દઉં કે ક્રિકેટર ચેતેશ્વર પુજારાના શાળા વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ રાજકોટ શહેરના માલવીયનગર પોલીસ મથકમાં નોંધાઈ છે. આ સમગ્ર મામલે જે ક્રિકેટરના શાળા છે જીત જીત પાબારી, હવે તેના વકીલ મારફતે આગોતરા અરજી જામીન અરજી કરી છે. કોર્ટમાં અરજી કરતા જે અરજીની સુનાવણી ત્રીસ નવેમ્બરના રોજ છે તે હાથ ધરવામાં આવશે. જીત પાબારીએ અરજીમાં જે પોતાનો બચાવ છે તે રજૂ કર્યો છે. તેમના દ્વારા અરજીમાં તેવું કહેવામાં આવ્યું છે કે બંને જે યુવતી અને તેની વચ્ચે બંને વચ્ચે જે પ્રેમ સંબંધ હતા અને એટલા માટે જે સગાઈ હતી તે કરવામાં આવી હતી. એને દુષ્કર્મની વાત છે તે ખોટી હોવાનો ક્યાંક ને ક્યાંક જીત પાબારીએ દાવો કર્યો છે. ત્યારે હવે ત્રીસ નવેમ્બરે ખ્યાલ આવશે કે જે જજ કેના ઉપર મહોર લગાવે છે. જી.
જી લકીરાજ, જાણકારી આપવા બદલ આપનો આભાર.